મારી ઝૂંપડી ભોજન રામસી, ભોજન રામસી. દાદા રે ટુકડા રે હો મારી ઝૂંપડીએ. જાહો તો આજ રે આ મારી ઝૂંપડીએ. આજે હલ્દી કાઠીની ઝૂંપડીએ પધારો મારા નાથ. આપના પગના પાણી અને ઝૂંપડી પાવન કરો મારા નાથ, ઝૂંપડી પાવન કરો. શેરી વળાવો સજગારો ઘેર આવો રે. રામ પીર આવો રે, વાલા શેરી વળાવો સજગારો ઘેર આવો. વાલા આવો તારા દેશો ઓ રહડા ઘેર આવો રે. એ વાલા આવો તારા દેશો ઓ રહડા ઘેર આવો રે. કહય દેસુ બેડી ઘેર બોલે રામા પીર ઘેર આવો રે. કહય દેસુ બેડી ઘેર બોલે રામા પીર ઘેર આવો રે. વાલા શેરી વળાવો સજ કરો ઘેર આવો રે.
મારી ઝૂંપડીએ નથી ઓઢણ ઢોલિયા, મારી ઝૂંપડીએ નથી ઓઢણ ઢોલિયા, ભય પથારિયું રે હોય હો રામ મારી ઝૂંપડીએ. આવો તો આજને આજ હો રામ મારી ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ વાલા, મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ વાલા, મારી ઝૂંપડીએ. આવો તો આજને આજ હો રામ મારી ઝૂંપડીએ. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી મારવાલે,
ગોર કરતા રહેજો મિત્રો, ગોર કરતા રહેજો.
એણે મને માયા લગાડી મારવાલે, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. મારી ઝૂંપડી નથી ઓઢાડો ઢોલિયા, મારી ઝૂંપડી નથી ઓઢાડો ઢોલિયા, ભય પધાર્યું રે હો રામ મારી ઝૂંપડીએ. આવો તો આજ ને આજ હો રામ મારી ઝૂંપડીએ, હો રામ મારી ઝૂંપડીએ.
અરે ભક્તરાજ, આજે તમારી ઝોપડી સોની સોની કેમ લાગી રહી છે ભક્તરાજ?
અરે મારા નાથ, આ વનવગડાની અંદર હું અને મારા પાકડિયા બકરા, બીજું કોણ હોય મારા નાથ?
અરે હા ભક્તરાજ, અરે ભક્તરાજ, અરે તમારે જે જોવે તે માગી લો ભક્તરાજ. આજે તમારી ભક્તિમાં હું પ્રસન્ન છું.
અરે મહાત્મા, અરે મારા નાથ, આજ તમે માગવાનું કહો છો તો એટલો જ માગીશ મારા નાથ કે જ્યારે પણ તમારી સમાધિનો સમય આવે અને પહેલી આરતી ઉતરે, હરજી ભાથીના હાથે ઉતરે મારા નાથ.
અરે હા હરજી ભાથી, કારણ કે આજે મારે સમાધિનો સમય આવશે, અરે આરતી ઉતરશે તો પહેલા તમારા હાથે ઉતરશે, આવું મારા વચન છે.
અને બીજું મારા નાથ કે જ્યાં પણ ફોટો કે છબી તમારી હોય અહીંયા હરજી ભાથીનો ફોટો હોવો જ હોય મારા નાથ.
જરૂરથી હરજી.
ભલે મારા નાથ. અરે લાવો, આજે પાકડિયા બકરા છોડી અને આ પીરના ચરણોમાં જતો રહું.
હે પાકડિયા બાકરા છોડ્યા પાતી હરજીએ, હે પાકડિયા બાકરા છોડ્યા રે.
હજી 11મો પડચો રે હરજી ભાથી ને આયો. તો મોની ઓળખાણ આપી રે, 11મો પડચો રે હરજી ભાથી ને આયો. હજી પડતા પુરીને રામદેવ ચાલી નીકળિયા. ચાલા સરંગીલા મોલ રે, પડતા પૂરીને રામદેવ ચાલી નીકળિયા.
છે ભાઈ કોઈની ઈચ્છા આરતીનો ચડો વધારવાની? કારણ કે જે પણ અહીં રકમ આપવાની છે એ રામાપીરના મંદિર. સાહેબ આપણે રણુજા કદાચ જાત્રાએ જતા હોય કે ગાડી લઈને જતા હોય તો આપણને એમ થાય કે હાલો આરતી ટાણે જે કરે પહેલ એમના ઘરે લીલા લેર. બોલતા રહેજો મારા વાલા. રામાપીરની આરતીની અંદર 501 રૂપિયો. હાલો ભાઈ, છે ભાઈ કોઈની ઈચ્છા? 501 રૂપિયો એકવાર. હાલો ભાઈ રાસ મંડળ વાળા.
કોક સમય મળવાનો છે. કદાચ એને રામદેવ પીરની આરતી જો ઉતારશો ને તો કદી થઈને 20,000 નું દવાખાનું હોય ને જો 500માં ના પતી જાય તો આ કળજુગનો પીર રામદેવ છે. તો મારા બાપા રામદેવ પીરની આરતીમાં 1001 છે, બોલતા રહેજો. ખૂબ ખૂબ રામો પીર આપશે.
હાલો, અને ફાળામાં કોઈ બાકી રહી ગયા હોય તો ફાળો અહીંયા લખાય છે, લખાવતા રહેજો મિત્રો.
ફાળામાં બોલતા રહેજો. ધર્મનું કાર્ય છે બાપ. રામદેવ પીર.
200 રૂપિયા અશ્વિનભાઈ ગોવિંદભાઈ તરફથી મળી આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. 100 રૂપિયા રામ ભરોસે મળી આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
જીવણજી જીવણજી નહીં રે જાવા દો આજ મનમાં રાત લડી રે રાખું રે. જીવણજી નહીં રે જાવા દો આજ મનમાં રાત લડી રે રાખું રે. પેરા મેં તો પાંચ પટોરા હે મયાથે હે માની રે રે. હલો વાહ ભાઈ વાહ, 1001 રૂપિયો બોલતા રહેજો મારા બાપ, બોલતા રહેજો મારા બાપા. પાંચ પટોરા હે મહાતે હે માની રે રે.
વાહ બેન, તમારી મોત, તમારી મોત, બેન, તમારી મોત. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ ગમતું નથી રે વાલા. મારો રસિયો રૂપાળો રંગ રેલિયો રે ઘેર જાવ ગમતું નથી રે. મારી માથે જડ જમાનાની હેલ રે, ઘેર જાવ ગમતું નથી રે. વાહ ઢોલી. એ ગાયો દોયા રે વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી રે. 1001 રૂપિયો બોલતા રહેજો.
એ મારી સાસુએ પાણી મને મોકલી, ઘેર જાવ ગમતું નથી.
ભાઈ વાહ.
એ મારી સાસુએ પાણી મને મોકલી, ઘેર જાવ ગમતું નથી. એ તમે જોજો મેળલિયા વાળા રૂપ રે, ઘેર જાવ ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
1001 રૂપિયો એકવાર. આપમાં ઝીણી ઝબૂકે વાલા વીજળી રે. એ જરા મારા વરસે જોને મેઘ ગુલાબી, નહીં જવા દઉં નોકરીએ. એ તમને રે વાલી સરકારી વાલા નોકરી રે. એ મને વાલો તમારો જીવ રે ગુલાબી, નહીં જવા દઉં વેરણ ચાકરે રે. પાણી ક્યાં જડ જમના રે રે. પાણી ક્યાં જડ જમના રે રે. હે પાણી ભરતા રે લપસો ડાબો પગ બેડા મેલા સરોવર પારે રે.
ઘેર જાસું તો સસરો મારા પૂછશે રે. હે મારી સાસુડીના યાડા યવરા બોલ બોલ બોલે ને મન મારા મુજાળા.
આજે રામાપીરની આરતીની અંદર 1001 રૂપિયો, 1001 રૂપિયો એક વાર.
વાદળડી વરસી રે સરોવર સિલે રે વરા. મારા પગ કેરા કડલા રે વીરો મારો લેવા રે હાલ્યો હાલ્યો. વીરા લઈને વેલ વરજે રે આણલિયા મારા ઘેરે બેઠો રે. તમે લઈને વેલ વરજો રે આણલિયા મારા ઘેરે રે બેઠા. આ ઢોલી તમારી મોત, ઢોલી તમારી મોત, આ ઢોલી તમારી મોત. મારા ડોક કેરો હારલો રે વીરો મારો લેવા રે હાલ્યો. હીરા લઈને વેલ, હીરા લઈને વેલ વરજો રે આણલિયા મારા ઘેરે બેઠા. હીરા લઈને વેલ વરજો રે આણલિયા મારા ઘેરે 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 બેઠા, ઘેરે બેઠા.
આજે રામાપીરની આરતીની અંદર 1001 રૂપિયો.
હાલો, એકવાર જાય આરતી હો ભાઈ. હાલો, 1001 રૂપિયો એકવાર બોલતા રહેજો. હવે છેલ્લો રાત છે, મનની વાત મનમાં ના રહી જાય કે મારે આરતી ઉતારી હતી પણ જે બોલાવી દીધી. હવે છેલ્લો રાત છે ભાઈ.
મથુરામાં વાગે એ મોરલી, ગોકુળમાં કેમ રે વાયર કુરાય રણ છોડતી, સોના ને દૂર દુવાર કામ દીવા બરે. તારા દેશનું દોરડા દેશુ મેળી કેરા મોલ રઘુરાય રણ છોડતી, સોના ને દૂરે દુવાર કામ દીવા બરે. એવી મોરલી વાગે ને મારા મન હજા, એવી મોરલી વાગે ને મારા મન હજા. આજના યુ તારા વાલ મારા તારે કરો, એ યુ તારા કર તું ડાલડી ગમને ચોક જો. મોરલી વાગે ને મારા મન હજા. એ લીલી રે બડી રે લીલોર નાગર વેલનો છોડ, પ્રભુ પરણ રે માર ઘેર ભોજન કરતા જો. એ ભોજન નહીં રે કરું રે માર ઘેર સીતા જુએ વાટ. એ સીતા રે એકલા રે જોવે રામ લક્ષ્મણ નીર વાટ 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 વાટ. સીતા રે એકલા રે જોવે રામ લક્ષ્મણ નિર્વાટ.
હાલો, રામદેવપીરની આરતી 1001 વાર જાય. આરતી 1001 રૂપિયો એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર. એ બોલો ત્રણ વાર પૂરા. બોલો રામા પીરની જય જય જય.